ઓય. હા. સ્પીકર ફોનથી વાત કરતો હતો પણ આ બરાબર. હાડી બાડી બધું ના હોય યાર. એટલે પૈસા તારે બધું કરી આલું ને તારા લગ્ન હોય તો મસ્ત. ના કોઈ ભાઈ બદલી ના લે તારમાં યાર. તું હમતી ચમ નહીં? હા. કટિંગ લઈને આવું. એવું હાડી વાળા નહીં એવું હે. એ આવું કોણ જો પૈસા ઉછીના માગું, હા, પછી આવું. એટલે હાડીવાળા તું નહીં આવું એવું છે ને? તારો ત્રાસ છે યાર, જબરી મોને યાર, તારો ત્રાસ છે હો યાર. તો તરતી લાવી તો પડશે ને યાર. તારા વાળા રોટલા કોણ ઘડી યાર? આટલી ફેર, આટલી ફેર, આટલી ફેર. ચંપલ હાથે, મેકઅપ ડબ્બો હાથે લેવાનો બસ. હા. હવે એક કામ કરી લેવા દે. પૈસા તનું પીન જાઉં ને તો મેં.
ગોરી ઓ ગોરી તને લેવાયું ને આવજો હરિયે વેલો આવો રાજ ઓ મારી રાધડી વાહ હરિયે વેલો આવો રાજ ઓ મારી રાધડી. રાહુલભાઈ
મંગા, કઈ બાજુ ઉપાડી હવાર હવારમાં?
ભાઈ મજા મજા હે પેલા જાવું તો હે હરીફ પણ અત્યારે પેલો વિચારે પૈસા તો આવી
કેમ પૈસા તો
પૈસા તો એવું વિચારે પૈસા તો
હારા હવાર હવારમાં શું પોટલી મારો હો તમે લ્યા?
ભાઈ ટેન્શન હે યાર. આતામ હવારમ બેરીમ ફોન આવ્યો ચડવા આવો પણ હાડી લઈને આવો યાર, હાડીને બાડી બધું લઈને જવાનું એટલે માકન બસો રૂપિયા છે. પોટલી બોટલી પીએ ને તો પૈસા આપે એમ સમજાવું છે. ચાલે તારા જો હવે આવડે થાય એટલે ભાઈ જીવ તો આચરણ ડોયો ગાલ્યો મામ દસ વાગ્યા તાર ભાઈ જબ્બર મોનો યાર.
હા, પૈસા રૂપિયા હે હોવનો પી જઈશ તું.
એને તારે પોટલી પૈ દે, તું તો એક તો પૈ દઈશ.
ના ભરવું નહીં પીતો.
જમ
હા,
અંગ્રેજી પીવું અંગ્રેજી
આપણે કે નહીં પીતા
સારું. તમે કોરેન કોરેન પૈસા લેતા હો. પિતા શીખો લે, પિતા શીખો છે જરી.
લ્યા. પૈસા ના હો કરવા
હમ હમ અમને કોણ સમજાવો? પૈસા મને આપે એમ તને પાવો તો પછી હારા પૈસા તો પૈસા છે આજે કેવો વિચાર નહીં પીવાનો જમ
દાદા નહીં, પૈસા ગયા નહીં.
એટલે પૈસા ગયા રાખી યાર, એના કરતો હોય.
નહીં, હું એ પૈસા આવ્યો
હવે તું હે ને મકાન જતું ના કઈ બેવું પી જા. બાકી હે ને તને ખબર હે મંગા જેવા ત્યાં નહીં, મંગા છે મટલીના પંગા. હા વાંચવા જવું નહીં માં જોડે આય એટલે આ
આમ જાઓ, આમ જાઓ. એટલે દીપક ગયા તો
દીપાન ગયા જવું પણ હે એને પૈસા ના નહીં મજા આવી.
બૈરો નહીં નાહી ગયો.
બૈરું નાઈ જો તેડવા જવાનું હે, આડી મંગાઈ હે કેટલાથી હાઈ લાવજો કીધું હે.
હા હા, પી પી ના કરો, બૈરો રહ્યો.
તું હવે સોનું મોનું બેને શીખવામાં આલ્યા કર નકર તાપાઈ હવે.
જા
હું લ્યા હા ના હોય તો
જા, દીપક ઘેર જાઉં.
સાજન તુજને પોતાનો હવે રાહુલે છૂટી પડ્યો, મારો કોઈ હંગાત તો આવ્યો નહીં યાર, પીવા જવું પડશે. કશો વાંધો નહીં, પૈસા પડ્યા છે, પચાસનું માલ લઈશું, પચાસનું પેક કરાવી લઈશું, પછી હારી બાજુ જઈશું એમ શું હોય. પછી એકલો મને મેલી ગઈ તું કોના રે સહારે, ગોતું ક્યાં તને આ દિલ મારું પોકારે. મારે હારા ન છોડી આવી રે નોતી મેં તને ધારી. કે દિલના મારા તાર તૂટ્યા, આ મજબૂરીના બાંડ વાગ્યા, નથી બોલાતી પોટલી. ઓ ભગવાન તું એવું કર, મારી બૈરી પાછી ભરી જાય. દિલ નથી લાગતું, રાત દિન જાગું, જીવું છું બસ તારી યાદોના સહારે, જીવું છું બસ તારી યાદોના સહારે.
हाँ,
આત્મા શરમ
ठीक है। कितना हो जाएगा?
બેવફા સનમ તારી બહુ મહેરબાની.
ठीक है, चलो।
મીઠું પીવાનું.
वीडियो बने।
મારું સારું આ બેકન પૈસા માગી દો તો મેરા જાય ને. એક કામ કરો ને યાર, એક પાંચસો રૂપિયા ઓછી ના બેરું તેડવા જવું છે મારે. લાવો પંચાયત છે ફાઇનલ. હવે ઘાટ આવી ગયો, જબરો ચૂનો લગાડ્યો હે, નથી ખબર ઉછે પાછા આપણે ચાલવા ને. લે કમ્પ્લીટ પહોંચા હે. હમ હવે વાંધો નહીં, હવે તો ફોન કરીને કહી દેવું છે કે આવું જ છું યાર, તેડવા જ આવું એમ કહી દેવું, બીજું વાત જ નહીં કરી. લે હવે વાંધો નહીં, પેલા પીલા દે ભાઈ ફોન કરું, ન કરીએ ને બાજી બગડી જાય યાર, સમજ્યો? આપણો ધર્મ જ છે જો પહેલાં ધરતી માતાના તારીખમાં જ પીએ યાર, જેમ તેમ થોડું પીવાનું અમારે. ઇંગ્લિશ પીતો તો બંધ કરી દીધું ભલા મને, એ ચાલુ કરી દીધું. બૈરું જ મળ્યું ખર્ચા વાળું, શું કરવાનું? કશો વાંધો નહીં, મળ્યા દે.
જબ્બર હા, જબ્બર નશો થવાનો આવું. પછી હા આ એમ તો આટો મારી આવો જ છે. આ તો કંઈક બૈરું ભર વધારે, હું તો બાઇક પછી નાખી દેવી. આ લોચો વાત દેવાની વાત જ નહીં કરવાની એની તો. માથાની દવા મળી યાર. કૂતરા બૂતરા ચા બધું રખડી લે. ચાલે ચાલે, વાંધો નહીં હો. હારો કડક માલ બનાવતા હું યાર દારૂ. કરશો અહીં મેળવા દે. બે પેક મળી લઉં પછી જાઉં, દેવાના જવું નહીં. મજા દે. હમ હમ એ હે તો આમ હે આમ તમાકુ લાઈને ભાઈ, વ્હાઈટ લાઈને દોસ્ત.
લેના ભાઈ એમ.
આ તો આમ લે કશું લેવારે ને ચાકનું બાકનું એટલે બાકી તમારે તમાકુ પૂછે કોણ લે કાઢી આવો નેકરો જાવ અહીં મરો ને ચોક જઈ પાર આવે તમારા નામનો. કોકના બાયકો ના ભાગી જ ભાઈ. હા બહાર નીકળું જ છું, પૈસા આવી જાય ને બધું આવી ગયું, નીકળું જ છું ભાઈ. જાવ હે ભાઈ, આમ નીકળું જ છું, ખાલી બાઇકનો શેર માટલી વાર છે. જો નીકળી જો. હા આ તું ઠેલો ભાઈ અત્યારે જે ભાઈ.
આટલા બધા વિડીયો.
હવે હું જઈ રહ્યો છું મારા બાઇક કરવા માટે. બાકી બંકા પી ગયા એટલે ને બાઇક તો જો જેમ તેમ હેડવા કે જો આમ આમથી આમ જાય આવો, ખાલી હાથમાં આવી જતી ખોટા એટલે આવું ને કે આવતો તો આમથી આમ જાય બાઇક, આમથી આમ, આમથી આમ, આમથી આમ, આમથી આમ ને આમથી આમ. તારી શેરીએ આવ્યો હતો એ તું મને જોવા ના મળી. મારો હારો ચો ગયો, મારી હાહો ચો ગઈ. ઓલરેડી આપણે મારા બેરા તીરવા પગી ગયા છે અને રસ્તો એનો જ છે. બાકી હવે પછી મને મજા આવું તો લાગે લ્યા. બહુ પી ગયો દારૂ લેવા કહો કે આ બાઇક ટકતું નહીં લ્યા.
અલ્યા આમ આમ જોજે લે ભાઈ, ડારખા બારખા જોજે લ્યા, છોડાવ જા તો ભાઈ. અલ્યા બાઈક બંધ થઈ જશે, હવે શું કરવાનું? જો ના હરીને જો ને ભાઈ, હું તો હાચુકનો હાહરો મારશે. તો આવો ના જો હરીને જો તો હાચુકનો હાહરો મારશે. ના ગિયર કેમના પડી ગિયર તો ખબર નહીં કેમના પડી યાર. આવો ના જો હરીને પકી જો ને. એક તો લીધી પોટલી હાથમાં હી યાર, મને પી જાવ, પીવા તો લાગુ તો પીવું જ લાગતું નહીં. હા, પીવું તો લાગવું જ નહીં. અરે મારું હારું, હું તો ચમનું કરવાનું પણ હવે શું કરું યાર? બાઇક તો બંધ થઈ ગયું, આમ પેટ્રોલ તો એક નહીં યાર. હવે તો પી તો બધા જ પાંચસો અલગ છે, આપણને વાંધો નહીં, પણ યાર મારું હારું. અલ્યા બાના ઠોકવા નહીં. અલ્યા હો હો, ઉભો રે. અલ્યા ઉભો રે, બાપરે, છોડી નાખ્યું મારું. આ તો બાઇક છે લ્યા. એવું લાગે મને માતા યાદ કરવી પડશે. માતા, હું જાઉં બહુ ચડવાનું, મને ખાલી ખાલી બાઇક ચાલતું જોયું ધોન લાગી. ભગવાન મારા, માતાજી મારી, ચાલુ થતું નહીં લે. હા, હમણાં કઈ છે પિસ્ટલ બિસ્ટલ કશું એ લે. આ કપ કરી કેજો, આમ કરવાનો, આમ કરવાનો, જેમ કર્યો કરવા દે. હેડ હે અંબે માં. હા તારી અલે હેડ્યું હેડ્યું હેડ્યું. હવે થઈ ગયું કમ્પ્લીટ ઢક્કા. હવે કમ્પ્લીટ ઢક્કા થઈ ગયું. હા, હેડવાનું, આવું હેડવાનું. હા, પાડ્યો ગેલો ઘેર. હવે જવું જ છે, બસ નીકળવું જ છે હો મારે. बरसात के मौसम में, ओ बरसात के मौसम में घर से निकल आया, બૈરું ને લેવા હેડ્યા. ઓ बरसात के मौसम में, बरसात के मौसम में घर से निकला, બૈરું को लेने निकला. ઓ કાકો.
બાકી નીકળે એવું. બાકી બંકા હે ને, પંખા ભમાઈ નાખે. હા, બંકા હે, બંકાની વાત તો છોડ દો. આ પંખા નહીં, બંકા હે, બંકા હે. હા, બાકી મંગાવે ને ગમે એને ભમાવાનું છૂટ છોડ દે, પણ આ બંકા ની વાત તો છોડી જ દેવાની. આ બંકા હે, આ મંગા કો બંકા મંગા બહુ ડેન્જર હે. આમાં ત્યારે થોડા છે મેડમ જોઈ રહ્યો હું, પણ મારો હારો કઈ દેખાતો નહીં લે. બાડી તો ઘેર છે લાગે, બાડી ઘેર છે કે પહોંચો એ યાર ન કાપ્યો. બાડી ઘેર છે ને માય ઘેર છે. આમાં શું કરવાનું? આવા જાઉં તો હારીમાં જ જાઉં અને બૈરું ના આવે તો પાછો આવીને પીવું. હા, એટલે ખબર પડી જોઈએ એમ. અહીં એમ બધું ખબર પડી જાય ને યાર. પછી ઘડિયાળ નાટકો રે હો, ઘડિયાળ નાટકો રે, આ બળબડતા બપોરે તને લેવાની તું આયો આ ધીરે બપોરે, ખરા બાર ના બપોરે આવા દીધો રે, દુનિયામાં રાખી હોડે, તને લેવા ગોડી આયો બાટે રાત ગોરે ભાઈ. મારી સાધનની શેરીઓ બનાયો, મારી સાધનની શેરીઓ. મારી સાધનને શેરીઓમાં નામ ચમતાઈ લે. ગેટમાં છે, ગેટમાં છે, બસ ચમમ થઈ. આ હેડ છે લાગે આવે આવો તમે હેડવાનું જ છે. હા, આમ ચમશે સાઈડમાં કાર થોડું સાઈડમાં બધી ટ્રેક્ટર આવ્યું છે. આમ ચમ એક ટ્રાય માર લો, કદાચ થઈ જાય ચાલો, બરાબર છે યાર. તો આ હરી પહોંચ્યા ભલે યાર. અરે રે, નહીં, પેટ્રોલમાં પેટ્રોલ જ નહીં. બાકી તને લેવા આયો, બાયકમાં પેટ્રોલ પતી ગયું છે, બાયડી તને તેડવા આયો. પેટ્રોલ પતી ગયું લાગે લે. મારું પકડતું નહીં લે હે. રાપ કાઢો, પેટ્રોલ પતી ગયું ને હવે તો હે ને ભાઈ હું તમે બે લાવી છે યાર. તો આગળ પેટ્રોલ પંપ પર કદાચ આવે તો સારું, ભગવાન કરે. બાકી ને તો જના હોય નહીં. કહું મારું મોઢું તો કરી આ બધો પરસેવો જ છે. ખરેખર બહુ ચડવા ગયા હતા અને બૈરો તો ના મળ્યું ઉપરથી. હા હા, ના હાલ્યો મન ભાઈ, પેટ્રોલ પતી ગયું છે મારામાં. એટલે આ બાઈક ધક્કો મારીને આવ્યો. પેટ્રોલ પંપે જઈ રહ્યા છે. બોલ. હા, બોલ, ચાવી. તારું મારું પતાઈ. આવવાનું છે નહીં.